મેઘરાજાએ બદઘાટી બોલાવ્યા છે. રવિવારે સાંજે છ વાગે પૂરા થતા ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના ચુમ્માલીસ તાલુકામાં ચોરાણું ટકા વિસ્તારમાં મેઘમહેર થઈ ચૂકી છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠા વડાલીમાં સાડા બાર ઇંચ અને ખેડબ્રહ્મામાં સાડા અગિયાર ઇંચ, દાંતામાં સવા નવ ઇંચ, અમીરગઢમાં સવા છ ઇંચ, ઈડરમાં પાંચ અને સતલાસણામાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. સમગ્ર ગુજરાત રાજ્યમાં મેઘમહેર ધબધબાટી બોલાવી છે અને વરસાદ ખાબક્યો હતો. લગભગ સાર્વત્રિક વરસાદના કારણે સાત ડેમોમાં પાણીની આવક શરૂ થઈ છે. અતિભારે વરસાદના પગલે સાબરકાંઠાના આંતરિક ત્રણ રસ્તા અને બનાસકાંઠાનો એક સ્ટેટ હાઈવે બંધ રહેતા વાહન વ્યવહાર માટે ખોટવાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં એસટીના બે રૂટની ચાર ટ્રીપો રદ કરવી પડી હતી અને મેઘતાંડવના પગલે પાટણમાં એનડીઆરએફની અને બનાસકાંઠામાં એસડીઆરએફની એક એક ટીમ બચાવ કાર્ય માટે તૈનાત કરવામાં આવી હતી. હવામાન વિભાગની આગાહી મુજબ મહેસાણા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સાડા ચાર ઇંચ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જિલ્લામાં આજ સુધી સુધીના ચોવીસ કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદ સતલાસણમાં પડ્યો હતો, જે પૈકી સાડા ત્રણ ઇંચ વરસાદ સાંજે બાર વાગ્યા સુધીમાં વરસ્યો હતો અને લઈ સવાર થતા મોટાભાગના વિસ્તારોમાં પાણી ઓસરી ગયા હતા. બાકીના તાલુકાઓમાં એક ઇંચથી ઓછો વરસાદ વરસી રહ્યો હતો, જેમાં ખેરાલુમાં એક ઇંચ, મહેસાણામાં સત્તર મિલીમીટર, ઊંઝામાં અગિયાર મિલીમીટર, વડનગર વિસનગરમાં દસ મિલીમીટર અને વિજાપુરમાં નવ મિલીમીટર, કડીમાં પાંચ મિલીમીટર અને બહુચરાજીમાં બે મિલીમીટર વરસાદ વરસ્યો હતો. મહેસાણામાં સત્તર મિલીમીટર વરસાદે શહેરમાં રવિવારે દિવસભર જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં અટકી અટકીને હળવા વરસાદનો રાઉન્ડ ચાલુ રહ્યો હતો. બીજી તરફ ઉપરવાસમાં સારા વરસાદને લઈ ધરોઈ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ. ધરોઈ ડેમમાં રાત્રે અગિયાર કલાકે બે હજાર સાતસો ઇઠ્ઠોતેર ક્યુસેકથી શરૂ થયેલી પાણીની આવક રવિવારે સવારે નવ કલાકે સાઠ હજાર ક્યુસેક સુધી પહોંચી હતી. જોકે સાંજે આઠ કલાકે આવક ઘટીને એક હજાર પાંચસો અઠ્ઠાવીસ ક્યુસેકની થઈ હતી. આ દરમિયાન ધરોઈમાં સાત પોઈન્ટ સુડતાલીસ ટકા જથ્થો ઉભરાયો હતો. Bureau report, Janadesh news.